તો હાય ગાઈસ, આપણા નવા બ્લોગમાં ફરીથી એકવાર સ્વાગત છે અને બધાને good morning. આજે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અત્યારે આપણે ઉઠીને દાંતણ કરીએ છીએ. સવારનો માહોલ તમને દેખાડું, સૂરજ ઉગે છે, પવન ચક્કી પણ મસ્ત ફરે છે, જોઈ લો. વ્યૂ જોરદાર આવે સવાર સવારમાં, જોઈ લો. આપણા ઢાબા પરનો આપણા અત્યારે આપણે વાડી રહે છે એનો વ્યૂ જોઈ લો તમે. નાહી ધોઈને મળ્યા ગાડી મળ્યા આજે બ્લોગમાં. તો ગઈસ, અમે આવી ગયા છીએ નીંદવા હારું. અમે નીંદીને આખો દિવસ થાકી ગયા. હોના પહોરના લગભગ છ વાગે આપણા ગોવિંદભાઈ નીંદે છે મસ્ત, જોઈ લો તમે. આપણો કૂતરાભાઈ, કુતી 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 લે. અમારી મોંડી છે ને આવું ખડ છે અમારે, અને અમારી મોંડી છે, જોઈ લો તમે. આપણો ગોવિંદભાઈ નીંદે છે. અત્યારે ખેતર સાફ થઈ ગયું છે આપણું, થોડુંક જ છે અહીંથી. લગભગ કેટલા વીઘા, બે બે વીઘા જેટલું રહી ગયું. અહીં અમારે બધી મોંડી સાફ થઈ ગઈ, નીંદાઈ ગઈ અને વરસાદ આવ્યો એવું પણ થઈ રહ્યું. તમે પવન ચક્કી મસ્ત સગાઈ છે. ગોવિંદ હાય કર દે, હાય. અને આટલું આપણે નીંદીને પછી વાડીએ જવાના છે, કેમ કે હાંસ પડી ગઈ, છ વાગી ગયા. વરસાદ આવ્યો એવું પણ થઈ રહ્યું છે. આપણે લગભગ આખો દિવસ ધીમ ધીમ આવે, પાછું જતું રહે.